તારીખ 22/1/2024 સોમવાર નખત્રાણા તાલુકાના વિથોણ ગામ મધ્યે અયોધ્યા રામલલ્લાના મંદિરના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે વિથોણ ગામે મેઘવંશી ગુર્જર મહિલા મંડળ દ્વારા ભજન સત્સંગ રાખવામાં આવેલ, જેમાં આરતી તથા પ્રસાદી તેમજ દીવડાઓ પ્રગટાવવામાં આવ્યા હતા. આ પ્રસંગે મહિલા પ્રમુખ હંસાબેન હરેશ, ઉપપ્રમુખ ગીતાબેન લોંચા, મંત્રી રેખાબેન ગરવા, સહમંત્રી દિવ્યાબેન ગરુડ, ખજાનચી ચેતનાબેન લોંચા, ડેમાબેન ભોજાભાઈ લોંચા, નયનાબેન લોંચા, મઘીબેન ચાવડા, ભારતીબેન સોલંકી, જમનાબેન લોંચા, ચાવડા ભારતીબેન, ચાવડા પારુલબેન, ડાઈબેન લોંચા, હેમલતાબેન લોંચા, જયાબેન ગરવા, જયાબેન સોલંકી, લીલાબેન સોલંકી, વાલાબેન લોંચા, હંસાબેન રામજી, વનિતાબેન શેખા વગેરે બહેનોએ ભજન સત્સંગ કર્યો હતો. આ ઉપરાંત સમાજના વડીલો કરમશીભાઈ લોંચા, શેખા જયંતિલાલ, નાનજીભાઈ લોંચા, ગાજણ દિનેશભાઈ ગરવા, લક્ષ્મણભાઈ લોંચા, જયેશભાઈ ચાવડા, ખેંગારભાઈ, લાલજીભાઈ સોલંકી, વાઘેલા માલસીભાઈ વગેરે આ કાર્યક્રમમાં હાજરી આપી હતી. આ કાર્યક્રમ મફતનગર સમાજવાડીમાં રાખવામાં આવ્યો હતો.